નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે ઋણ મુક્તેશ્વર મહાદેવ યુવક મંડળ દ્વારા ઓપરેશન સિંદૂરની થીમ પર ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે ઓપરેશન સિંદૂર થીમ ઉપર ગણેશ મૂર્તિની દેશભક્તિમય ડેકોરેશન લોક આકર્ષણનું કેન્દ્ર બન્યું છે જેમાં આર્મીના વેશમાં ગણેશજીને રાષ્ટ્રભક્ત તરીકે દર્શાવ્યા છે એ ગ્રાઉન્ડના બ્રહ્મમોસ મિસાઇલ અને ભારતીય સૈન્યની બહાદુરી અને દુશ્મનને બહાદુરીપૂર્વક જવાબ આપતા દ્રશ્યો ભક્તોમાં દેશદાજ અને રાષ્ટ્રભાવના જગાડતા દ્રશ્યો સાથેનું ડેકોરેશન લોક આકર્ષણનું કેન્દ્ર બન્યું છે છેલ્લા તેર વર્ષથી અમારા ફળિયા લોહર ચાલ રોડ યુવક મંડળ દ્વારા ગણેશ ઉત્સવ ઉજવવામાં આવે છે આ વખતે ખાસ ઉજવણી કરવામાં આવી રહી છે કારણ કે આપણા દેશમાં ઓપરેશન સિંદૂર જે જેનાથી આપણે બીજા દેશોને હરાવ્યા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે થીમ આપી છે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીએ પણ આ થીમ આપી છે ઓપરેશન સિંદૂરની તે પ્રમાણે અમે આજે ગણેશ ઉત્સવ ઉજવી રહ્યા છે અમારા ગણપતિ દાદા એક સૈનિક તરીકેના રૂપમાં છે પોતે હાથ પર રાષ્ટ્રધ્વજ લીધેલો છે અને આજુબાજુ પિક્ચરમાં પણ જે સિંદૂર ઓપરેશન વખતે બ્રહ્માસ્ત્ર ઉપયોગ કરવામાં આવેલો તેનો ઉપયોગ કરેલો છે અને ઓપરેશન સિંદૂર જે સક્સેસફુલ રહ્યું તે માટે દેશ ગૌરવ અનુભવે છે એટલે અમે પણ એવું નક્કી કરેલું કે આ વખતે ઓપરેશન સિંદૂર જે આપણા લડાઈ યુવા યુવા સૈનિકોએ જે કામ કરેલું છે તેને બિરદાવીએ અને તે પ્રમાણે આપણે આ થીમ રાખીને આ એક્ચ્યુઅલી કામ કરેલું છે નામ હું જગદીશ પંચાલ છે આ વખતે ગુણમુક્તેશ્વર યુવક મંડળ દ્વારા ઓપરેશન સિંદુરની થીમ સાથે સાથે જે કાશ્મીરમાં જે હુમલો થયો હતો આપણા ભારતીયો પર એમને જે મૃત્યુ પામ્યા હતા આપણા ભારતીયો તેમને શ્રદ્ધાંજલિ પેટે અને ઓપરેશન સિંદુરની જે થીમ છે જે સૈનિકોએ આપણા જે પાકિસ્તાન પર જે હુમલો કરીને જે બહાદુનીનું કામ કર્યું છે એના ઉપરની આ થીમ છે અને એ એ રૂપે છોકરાઓને પણ આ નાવડી તરીકે જે અમે મૂકેલું છે એમાં સૈનિક તરીકે ગણપતિ દાદા જે બેઠેલા છે એમની સાથે સાથે છોકરાઓને પણ પ્રોત્સાહન મળે એના માટે સાથે નાવડીમાં બેસાડવામાં આવશે એમનો સમય નવથી અગિયારનો રહેશે અને દાદા સાથે સૈનિક તરીકે છોકરાઓ બી ગામ લોકોને એ મેસેજ આપવા માગીએ છીએ કે જે આપણે સિંદૂર ઓપરેશન સિંદૂરનું જે કાર્યવાહી આપણા ભારતીય સૈનિકોએ કરી છે એ બિરદાવીએ છે અને એમને પ્રોત્સાહન આપીએ છે કે આપણે પણ સૈનિકોને આવી રીતના બધી બધા મંડળોએ સપોર્ટ કરવો જોઈએ સૈનિક સાગર ભટ્ટ નર્મદા જિલ્લામાં આમ તો ઘણા મંડળ દ્વારા ઘણી સામાજિક મેસેજો અને ઘણી એવી થીમ બનાવવામાં આવી છે પણ ઋણ મુક્તેશ્વર મંડળ દ્વારા આજે પહેલી વાર ઓપરેશન સિંદૂર જે આપણો થયો હતો એના પર થીમ એ થીમ પર શ્રીજીનું બિરાજમાન શ્રીજી બિરાજમાન કરેલા છે અને આપ જોઈ શકો છો કે રાષ્ટ્રભક્તિ અને ભક્તિ બંને સાથે મળીને જે છે એ ખરેખર નર્મદા જિલ્લામાં પહેલી વાર જોવા મળી છે પણ સાથે ગ્રામજનો અમારે નર્મદા જિલ્લામાં રાષ્ટ્રભક્તિ પણ જાગે એ જ રીતનું એક આયોજન કરેલું છે ઓપરેશન સિંદુરની આપ થીમ તો જોઈ રહ્યા છો પણ સાથે મહિલા સશક્તિકરણ નું પણ અહીંયા આગળ ખૂબ ઉજાગર કરેલું છે આપ જોઈ શકો છો કે જે વાયુસેના અને દળ સેનામાં જે મહિલાઓ